Welcome to New Vasundhara Sadi Showroom Talaja. તમારી માટે એક ફેન્સી વેરમાં એક કલેક્શન લઈને આવ્યા છે, જોઈ શકો છો. આપણે એક પીસ ઓપન કરીને જોશું, પછી એના કલર રેન્જ પણ જોવાના છે. ફેબ્રિકની વાત કરીએ તો એકદમ સ્મૂથ કોટન સિલ્ક ટાઈપનું રહેવાનું છે અને ફેન્સી ગઢવાલ ટાઈપનો પલ્લુ રહેવાનું છે. એકદમ લગડી પટ્ટો આવશે અને પેનલમાં એકદમ ફેન્સી વણાટનું કામ રહેવાનું છે, ધોવાતા જશે નહીં અને અંદર પ્લેન ગાળા ટાઈપનું બંદેજનું કામ રહેવાનું છે, ઓરિજિનલ દાણો રહેવાનો છે, જોઈ શકો છો. આપણે બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ એકદમ મેચિંગ અંદર મળી રહેવાનું છે અને પ્લસ સ્લીવમાં એકદમ ફેન્સી બેલ્ટ રહેવાનો છે, જોઈ શકો છો. કલર રેન્જની વાત કરીએ તો આમાં ચાર કલર છે, ચારે ચાર અત્યારના યુનિક કલર છે. આપણે જોઈએ, જોઈ શકો છો, અત્યારના યુનિક કલર છે. જો કોઈ પણ અમારું કલેક્શન ગમે એનો સ્ક્રીનશોટ પાડીને અમારા નીચે આપેલા વોટ્સએપ નંબર પર મોકલી દેજો, જેથી કરીને તમારો ઓર્ડર જલ્દીથી જલ્દી બુક થાય. ખાસ વાત કે મિત્રો, માલ લિમિટેડ સ્ટોક છે, વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવજો, જેથી કરીને તમારો ઓર્ડર જલ્દીથી જલ્દી બુક થાય. અને ખાસ વાત તો કે મિત્રો, અમારા પેજમાં નવા હો તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સુધી મોકલજો. Thank you મિત્રો.